Shivpuran કે અનુસાર પુત્ર પ્રાપ્તિ કે ગુપ્ત ઉપાય. આ ઉપાય આપને કોઈ શિવ મંદિરમાં જઈને કરવો જોઈએ. આપને ઘરમાં ચોખાની ખીર બનાવીને એક નાની વાટકીમાં રાખવી. આપણે બીજી વાટકીમાં ગાયનું ઘી લેવું. આપની પૂજાની થાળીમાં અન્ય સામગ્રીની સાથે આ બે વાટકીઓ લેવી, એટલે કે ઘીની વાટકી અને ખીરની વાટકી લેવી. ત્યારબાદ બે બીલીપત્ર લેવા અને એક દેશી ઘીનો દીવો લેવો. આ બધું લઈને શિવ મંદિરમાં જવું. શિવલિંગની પૂજા કરીને બે વાટકીઓ શિવજી સામે રાખવી. આપને બે બીલીપત્ર શિવલિંગ ઉપર અર્પણ કરવા. આપને શિવજીની ચોખટ ઉપર ઘીનો દીવો કરવો અને મનમાં ઓમ નમઃ શિવાયનો મંત્ર જાપ કરવો. આપણે શિવજી ઉપર બે બીલીપત્ર અર્પણ કર્યા હતા તે થોડી વાર પછી પાછા લેવા અને એક બીલીપત્ર શિવજીના મંદિરની ઉપર ચોખટ ઉપર બેસીને સંતાન પ્રાપ્તિની મનમાં મનોકામના કરતાં ખાઈ લેવું અને બીજું બીલીપત્ર ઘરે લાવીને પતિને ખવડાવી દેવું અને શિવનો પંચાક્ષર મંત્રનો જાપ કરવો. ઓમ નમઃ શિવાય.